Bharuchના ઝઘડિયા ખાતે જે દુષ્કર્મની ઘટના બની છે તેમાં બાળકી તો હાલ વડોદરા ખાતે એસએસજી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. ત્યાં ભાજપ સરકાર તો હજી સુધી પહોંચી નથી, પણ વિપક્ષના કાને દીકરીની ચીસો લાગે છે સંભળાણી હોય ત્યાં વિપક્ષ નેતા એક ત્યાં પહોંચે છે, સારવાર દરમિયાનની માહિતી મેળવે છે અને સાથે સાથે ભાજપ પર આકરા પ્રહાર પણ કરે છે. તો શું છે સમગ્ર મામલો, જાણીએ આ વિડીયોમાં. હું ધારવી, તમે જોઈ રહ્યા છો Nirbhay News ચેનલ. ગુજરાતમાં દુષ્કર્મના બનાવો દિવસે ને દિવસે વધતા જાય છે, ત્યારે હાલ જ ભરૂચમાં ઝઘડિયા ખાતે 10 વર્ષની બાળકી પર જે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને પછી તેના ગુપ્તાંગમાં લોખંડનો સળિયો નાખી તેને ગંભીર રીતે ઘાયલ કરવામાં આવી. બાળકી હાલ જીવનની જંગ વડોદરા ખાતે એસએસજી હોસ્પિટલમાં લડી રહી છે. ત્યાં ભાજપ નેતા તો હજી સુધી પહોંચ્યા નથી, પણ વિપક્ષ નેતા ત્યાં પહોંચ્યા, બાળકીની માહિતી મેળવી, બાળકીની સારવાર કેવી રીતે ચાલી રહી છે, માતા પિતાને આશ્વાસન આપ્યું અને ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા. તો તેમને શું કહ્યું જાણીએ.
આજે ખૂબ દુઃખ સાથે કહેવું પડે ને ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે. 10 વર્ષની માસૂમ દીકરી પર જે રીતે બર્બરતા સાથે બળાત્કાર કરવામાં આવ્યો છે, જે રીતે એની હત્યા થઈ જાય એવી માનસિકતા સાથે ઈજા પહોંચાડવામાં આવી છે. અને આજે એ દીકરીની હોસ્પિટલમાં હાલત જોઈ છે, ખરેખર કાળજું કંપી જાય કે આટલી માસૂમ દીકરી પર આટલી બર્બરતા, આટલી હેવાનિયત કરવાનો કોઈનો વિચાર સુદ્ધા પણ કેવી રીતે આવી શકે. આજે ડૉક્ટર સાથે પણ વાત થઈ છે, ડૉક્ટર પ્રયત્ન કરે છે, હજુ પણ દીકરી વેન્ટિલેટર પર છે અને આપણે બધા જ પ્રાર્થના કરીએ કે સાજી સમી હસતી ખેલતી ફરી પાછી એની પરિવાર સાથે પહોંચે. પણ આવી ઘટનાઓ વારંવાર કેમ બને છે? ગુજરાતમાં છેલ્લા એક જ વર્ષના આપણે દાખલા જોઈએ તો દાહોદમાં પણ આવી જ એક માસૂમ દીકરી પર પાશવી બળાત્કાર થાય છે, એની હત્યા થાય છે. સુરેન્દ્રનગરમાં પણ આવું માસૂમ દીકરી પર બળાત્કાર થાય, વડોદરામાં પણ નવરાત્રિમાં જતી એક દીકરી પર બળાત્કાર થાય, સુરતમાં પણ બનાવ બને અને અનેક આવી ફરિયાદો અને બળાત્કારની ઘટનાઓ વારંવાર આપણા બધાના ધ્યાનમાં આવે છે. આખા સમાજને ઝંઝોળી નાખે, હચમચાવી નાખે એવી ઘટનાઓ જ્યારે બને ત્યારે લોકોનો પોલીસ પ્રશાસનને સરકાર પરથી વિશ્વાસ પણ ડગી જાય છે. જે પ્રજાને સુરક્ષા આપવાની જવાબદારી સરકારની હોય, આટલું મોટું પોલીસ તંત્રના કાયદા હોય અને તેમ છતાં આવા બળાત્કારીઓને કોઈ પણ કાયદાનો ડર ના રહે, પોલીસનો ડર ના રહે, એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારની ગૃહ વિભાગની નિષ્ફળતાઓ ઉજાગર થાય છે. આ ઘટનાઓ કદાચ વ્યક્તિગત રીતે ગણી શકો, પણ એને જે સમાજમાં એક પછી એક આવી ઘટનાઓ બનતી જાય અને બળાત્કારીઓને કોઈ પણ જાતનો ડર ના રહે, એ જાતનું વાતાવરણ જે ગુજરાતમાં નિર્માણ થયું છે એ સ્પષ્ટ સરકારની નિષ્ફળતાઓ છે. આમાં કોઈ રાજકારણ કરવાનું ના હોય, પણ ચોક્કસ એક ગુજરાતી તરીકે ચિંતા થાય. આજે કોઈ પણના પણ પરિવારની દીકરી ઘરેથી જાય અને ઘેર સલામત પાછી આવશે કે કેમ, એવી દરેક માતા પિતાને પરિવારને ચિંતા થાય એવા દિવસો છે. અરે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. બધી જ રીતના ગુનેગારો, અસામાજિક તત્વો, બુટલેગરો અને બળાત્કારીઓ બેફામ થયા હોય એવું સ્થિતિનું નિર્માણ થયું છે અને રોજ એવી ઘટનાઓ બનાવો આપણે ટીવી મીડિયાના માધ્યમથી જોઈએ છે. ત્યારે સરકારને વિનંતી છે કે કાયદાનું શાસન પ્રસ્થાપિત થાય, આવા બળાત્કારીઓ ફરી કોઈ પણ જાતની હિંમત કે એવો વિચાર સુદ્ધા પણ ના આવે એવો પોલીસને પ્રશાસનનો ડર ઊભો થાય અને ખાસ કરીને આ ગુનામાં જે પણ આરોપી છે એને કડીમાં કડી સજા થાય, ફાંસીની સજા થાય, દાખલારૂપ ઝડપથી ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચાલીને દાખલારૂપ સજા થાય તો ભવિષ્યમાં કોઈ આવો વિચાર સુદ્ધા ના કરે એવું કડક કાયદાનું શાસન પ્રસ્થાપિત થાય એવી સરકારને વિનંતી પણ કરી. ગુજરાતમાં ખાલી માઇગ્રન્ટ થયેલા પરિવારો નહીં, કોઈ પણ ગુજરાતી આજે ગુજરાતમાં સલામત ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અનેક જગ્યાએ માસૂમ દીકરીઓ પર બળાત્કાર થઈ રહ્યા છે અને એક ઘટના નહીં, છેલ્લા વર્ષમાં જુઓ તો વારંવાર આવી ઘટનાઓનું પુનરાવર્તન થાય છે. ભૂમાફિયાઓ બેફામ છે, ખનન માફિયાઓ બેફામ છે, ગુંડાઓ, બુટલેગરો, અસામાજિક તત્વો બેફામ છે અને ગુજરાતમાં જાણે કાયદાનું શાસન જ ના હોય, પોલીસ પ્રશાસનનો કોઈ ડર જ ના હોય, ગૃહમંત્રી પોતાની વાહવાહી કે પોતાના બ્રાન્ડિંગમાં વ્યસ્ત હોય અને ગુજરાતમાં બુટલેગરો, બળાત્કારીઓ, અસામાજિક તત્વો બેફામ થયા હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે અને ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. એટલે પરપ્રાંતીય નહીં, એક એક ગુજરાતી પરિવારને પણ પોતાની બહેન દીકરીની સલામતીની પણ ચિંતા છે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ અત્યારે બિલકુલ પડીભાગી હોવાને કારણે એક એક ગુજરાતી પરિવારને પોતાની સલામતી અને સુરક્ષાની પણ ચિંતા છે.
આ આકરા પ્રહાર પર ભાજપ સરકાર શું કહેશે તે તો જોવાનું રહ્યું. વિપક્ષની આ સારી કામગીરી જોઈને ભાજપ નેતા પણ તેમની પાસેથી પ્રેરણા લે તેવી અપેક્ષા છે અને બાળકીના ન્યાય માટે જલ્દીથી જલ્દી કોઈ કાર્યવાહી થાય તેવી પણ આશા છે. આ અહેવાલ અંગે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમારી નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર.